Jamnagar શહેરના ખાનગી બસના સંચાલકોને એસટી ડિવિઝનના અધિકારીઓ દ્વારા હેરાનગતિ કરવામાં આવતી હોવાના આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરાઈ. Jamnagar શહેરના ખાનગી બસના સંચાલકોએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ખાનગી બસના સંચાલકો મોટી સંખ્યામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અને જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે ઉમટી પડ્યા હતા અને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું કે એસટી ડિવિઝનના અધિકારી દ્વારા ખાનગી બસના સંચાલકોને હેરાનગતિ કરવામાં આવી રહી છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ખાનગી બસમાં મુસાફરી કરતા મુસાફરોને પણ અધિકારીઓ દ્વારા મુસાફરી ન કરવા માટે જણાવવામાં આવે છે.
આજરોજ અમે અમારા વિરુદ્ધ, અમારા ધંધા વિરુદ્ધ જે પણ કાંઈ દખલગીરી થઈ ગઈ એનું રજૂઆત કરવા માટે કલેક્ટર ઓફિસ અને ડીએસપી ઓફિસ જઈને આવેદનપત્ર આપેલ છે. એસટી ડિવિઝનના એક અધિકારી છે, જેને ખબર નહીં શું તકલીફ છે, તે વારંવાર છાસવારે અઠવાડિયામાં 3થી 4 વાર અમારી બસો રોકી ડિટેન કરાવે છે, આખો દંડ કરાવે છે, અમારા ધંધા ઉપર તરાપ મારે છે. પેસેન્જરને ફરજ પાડે છે કે તમે શા માટે ખાનગી બસમાં જાઓ છો, તમે એસટીમાં જ જાઓ. લોકશાહીમાં આવું ચાલે નહીં. લોકશાહીમાં બધાને ધંધો કરવાનો હોય, બધાનો હક છે. પેસેન્જરને શેમાં જવું શેમાં નહીં એ પોતે ડિસાઇડ કરે, પણ એને ફરજ પાડે છે, જેનો અમે વિરોધ કરવા માટે આજે રજૂઆત કરેલ છે.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં પાણીનો કાપ જાહેર